રામ મંદિરનો સોળ દેશોમાં ધડાકો, ફરી સૌથી મોટા સમાચાર આવ્યા સામે. રામ મંદિરને લઈને ફરી એકવાર સોળ દેશોમાં ધડાકો થયો છે. ચોંકાવનારા સમાચાર કહી શકાય, કારણ કે અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે અનુસાર આખા ભારત દેશમાં રામ મંદિરને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને તમને જણાવી દઈએ કે આ રામ મંદિરને લઈને સોળ દેશોમાં ધડાકો થયો છે અને સોળ આ ફક્ત ભારતમાં જ નહીં પરંતુ સોળ દેશોમાં રામ મંદિર પર ફરી એકવાર ધડાકો છે. અને અત્યારે તમને જણાવી દઈએ કે ગણતરીના દિવસો બાકી છે પ્રાણ પ્રતિષ્ઠાને, એવામાં રામ મંદિરના ધડાકા સોળ દેશોમાં કેવી રીતે? તમને જણાવી દઈએ કે આખા ભારતમાં તો રામ મંદિરનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ રામ મંદિર ફક્ત ભારતમાં જ ઉત્સાહ નથી, સોળ દેશોમાં ઉત્સાહ છે જે ભારત વિનાના દેશો છે. અને ભારત વિનાના સોળ દેશોમાં બીજા રામ મંદિર પર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને એમાં સમાવેશ થાય છે મલેશિયા, થાઈલેન્ડ જેવા મોટા વિશેષ દેશો છે જ્યાં રામ મંદિરને લઈને ફરી એકવાર ચર્ચા અને રામ મંદિરનો ઉત્સાહ ભારત સિવાય આ દેશોમાં સોળ દેશોમાં જોવા મળે.